Shri Swaminarayan Gurukul, Dhebar રોડ, Rajkot થી ગુરુ પૂર્ણિમાના પ્રસંગે સાધુ પ્રભુચરણદાસના સૌ દર્શકોને જય સ્વામિનારાયણ. Rajkot ની અંદર 1948ની સાલમાં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીએ આ ગુરુકુળની સ્થાપના કરી. 1 રૂપિયા લવાજમમાં આજે પણ નવમા અને 10મા ધોરણના 800 વિદ્યાર્થીઓ આ ગુરુકુળમાં અભ્યાસ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓની ભાવના, હરિભક્તોની ભાવના અને સંતોની ભાવનાથી દર વર્ષે Guru Purnima મહોત્સવ ઘણા ભક્તિભાવ અને ધામધૂમથી ઉજવાતો હોય છે. ગુરુ છે એ જગતના જીવને એ ભગવાન સાથે જોડવાનું કાર્ય કરે છે. આજના જમાનામાં જોઈએ તો ગૂગલ છે એ આપણે જ્યાં જવું હોય ત્યાં લઈ જાય, પણ ગુરુ છે એ જ્યાં જવા જેવું હોય ત્યાં લઈ જાય. ત્યારે ગુરુના શરણે આવી અને શિષ્યો છે આજના દિવસે વિશેષ પૂજન કરતા હોય છે. ગુરુકુળની અંદર ગુરુનામ ગુરુ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ એ એમનો પ્રાતઃકાળે પંચામૃત, ચંદન, પુષ્પ એ આદિથી અભિષેક થયો, Annakut ઉત્સવ થયો અને એ અત્યારે ભગવાન સ્વામિનારાયણની ચરણ પાદુકા જે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને આચાર્ય શ્રી આનંદ પ્રસાદજી મહારાજે જુનાગઢ ઉત્સવની અંદર 1945માં આપેલી, એ પાદુકાનું પૂજન મહંત સ્વામી શ્રી Devkrushnadasji સ્વામીએ કર્યું. એ સાથે ઠાકોરજીનું પૂજન એ ગુરુવર્ય શ્રી Devkrushnadasji Swami એમણે કર્યું અને મહંત સ્વામીએ એટલે પાદુકાનું પૂજન કર્યું અને બીજા સંતોએ ગુરુ પરંપરાના એ સંતોનું પૂજન કર્યું. દેશ વિદેશમાંથી આવેલા હરિભક્તો આ ઉત્સવનો એ લાભ લઈ રહ્યા છે. ગઈકાલને રાત્રિના દિવસે ભગવાન સ્વામિનારાયણના આ ગુરુકુલના આશ્રિત સર્વે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એને માટે સ્પેશિયલ Guru Purnima એ ઉત્સવ રાખવામાં આવેલો. એનો પણ બધા ભક્તોએ ખૂબ ભાવથી એ લાભ લીધો. બસ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી, ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સૌનું જીવન આપના ગુરુ પ્રત્યે એ વિશેષ ને વિશેષ પવિત્રપણે, દ્રઢપણે અને લાંચ, રૂશ્વત, ડ્રગ્સ જેવા વ્યસનો એનાથી મુક્ત થઈને સાદાઈ અને સંયમથી જીવવાનું શીખવે અને પરિવારમાં સૌને હેતથી દુઆ કરે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણોમાં તે પ્રાર્થના સાથે વિરમું છું.
જય સ્વામિનારાયણ. Shri Swaminarayan Gurukul Rajkot. મારું નામ વસંતભાઈ નાનજીભાઈ લિંબાસિયા. મારું મૂળ વતન કાગદડી ગામ. અમારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે આ ગુરુકુળ સંસ્થાની સ્થાપના 1947 થી કરી. અત્યારે 75 વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે અમૃત મહોત્સવના સંધ્યાએ આ ગુરુકુલની અંદર દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો સરસ મજાનો ઉત્સવ થાય છે. અમારા ગુરુકુળની અંદર ગુરુદેવ Devkrushnadasji Swami અત્યારે ગુરુપદે બિરાજમાન છે અને અત્યારે મહંત પદે મહંત સ્વામી શ્રી દેવપ્રસાદ સ્વામી બિરાજમાન છે. 1947ની સંસ્થા અત્યારે 75 વર્ષથી જે વિદ્યાર્થીઓ ભણેલા છે એ બધા વિદ્યાર્થીઓ ગુરુકુળમાં આવે છે અને ગુરુ પૂર્ણિમાનું પૂજન અર્ચન કરે છે ગુરુનું અને આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ કરે છે. વાલા સજ્જનો, ખરેખર આ ગુરુકુળ સંસ્થાની અંદર અમારા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે 7 વિદ્યાર્થીઓ, પેલા સ્ટાર્ટિંગમાં 7 વિદ્યાર્થીઓ આ સંસ્થા ચાલુ થયેલી. 365 દિવસ 365 રૂપિયાનું લવાજમ દર વર્ષે, એ એક દિવસનો 1 રૂપિયો રહેવાનું, ભણવાનું ને જમવાનું. એ બધા વિદ્યાર્થીઓ જે અહીં ભણીને બહાર ગયા છે, ભણીને કરીને બહુ મોટા ઉદ્યોગપતિ બન્યા છે, બેરિસ્ટર સાહેબ, વકીલો બન્યા છે અને ડોક્ટરો બન્યા છે. એ બધા ગુરુનું ઋણ અદા કરવા આજે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુકુળમાં પધારે છે અને આ ગુરુ પૂજનનો સૌ લાભ લે છે. વાલા સજ્જનો, ખરેખર આ ગુરુનામ ગુરુ, આજે ગુરુદેવો મહેશ્વર ગુરુદેવો ભવ, ગુરુનામ ગુરુનું પૂજન કરવા માટેનો આ પવિત્ર મહાપર્વ છે. એ ગુરુકુલનો આજે ગુરુકુલની અંદર ભણીને જે લોકો બહાર ગયા છે એ બધા ગુરુકુળનું ઋણ અદા કરવા માટે અહીં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ કરવા માટે પધારે છે. અસ્તુ, બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું BL Kathrotiya, અત્યારે Rajkot મહાનગરપાલિકામાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર in charge તરીકે સેવા આપી રહ્યો છું. આજે ગુરુ પૂર્ણિમાનું પાવન પર્વ છે. Guru Purnima એટલે ગુરુના ઋણને ચૂકવવા માટેનું, શિષ્ય માટેનું એક બહુ મોટું પર્વ કહી શકાય. સ્વામિનારાયણ ભગવાને શરૂ કરેલ આ દિવ્ય પરંપરા, એમાં અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામીની પરંપરામાં જેમણે ગુરુકુલ સંસ્કૃતિનો પુનરુદ્ધાર કર્યો એવા પરમ પૂજ્ય અક્ષર નિવાસી Sadguru શાસ્ત્રીજી મહારાજ, જેમણે આ Rajkot ગુરુકુલની સ્થાપના કરી અને હજારો ને લાખો વિદ્યાર્થીઓને જીવનની નવી દિશા આપી છે, એઓનું પૂજન કરવા, એઓના ઋણ અદા કરવા માટે તેમજ તેઓના સ્થાને અત્યારે બિરાજી રહેલા પરમ પૂજ્ય ગુરુ મહારાજ ગુરુવર્ય શ્રી Devkrushnadasji Swami, તેઓના પવિત્ર જીવન જોઈ અને આજે 200 જેટલા સંતો અને લાખો હરિભક્તો ગુરુકુલ પરિવારની અંદર પોતાનું સેવા પ્રદાન કરી રહ્યા છે. ત્યારે આવા દિવ્ય ગુરુઓના પૂજન માટે આજે સર્વે સમુદાય અહીંયા એકત્રિત થયો છે. અમે પણ ધન્યભાગી છીએ કે આવા ગુરુ અમને જીવનમાં પ્રાપ્ત થયા કે જેમણે અમને ભગવાનનો ભેટો કરાવ્યો, જેમને જીવનમાં કંઈ ન જોઈએ એવા ગુરુ અમને મળ્યા અને છેક ભગવાન સુધી અમને પહોંચાડ્યા, ભગવાનની સાચી ઓળખાણ કરાવી અને અમારા જીવનમાં એમનું ખૂબ મોટું અમારા માટે ઋણ કહી શકાય, જે અમે ક્યારેય ચૂકવી ન શકીએ. પરંતુ આજે Guru Purnima ના દિવસે અમારા હૃદયની ઉર્મિઓ વ્યક્ત કરવા અમે યત્કિંચિત ગુરુ ઋણમાંથી મુક્ત થવા માટે આજે આ Guru Purnima ના અવસરે ગુરુ પૂજન માટે પધારેલા છીએ. જય સ્વામિનારાયણ.